એવો લાવશે, તમને મળવા લોકો યાદો લઈ આવશે રે વાલા વાલા હો.
કે મહિનામાં કેટલા દાડા પડ્યા હોય શિખર, ઉપર ને ઉપર જ નીકળે હ. શિખર કોમ વાળા શિખર ઓછી હાજરી લખે છે કે ઉગા ખબર નહીં પડતી.
એ મોટા ભાઈ, અલે આ મોટા ભાઈ, હું તો જોવો.
હા, અરે આ ભાઈ બેસ.
આડા ચોપડા ખોલીને બેહ્યા હો.
તું બે ના બાજુ બીજી બધી વાત પાસે કરજે.
આવું લઈને બેહ્યા છો તમે બધું.
એટલે આ હિસાબ મારું યાર કોમ નો તું કોઈ ખબર ના પડે.
હા, હિસાબ ને હિસાબ જવા દેજો, અમે કરજો હોજી નવરા બે. પણ અમારી વાત સાંભળો તમે. આ આગળ દિવાળી આવે ને તે અમારા કપડો નવો લાવો, એ ફટાકડા લાવવા, એ પછી આ જલેબી બલેબી બધું લાવવો, એ પૈસા આલો મને.
એટલે તારા ઉંમર જલેબી ખાવાની અત્યારે?
એ જલેબી ના મંગાવતો, પણ આ કપડો મારો નવો લાવવો તે પૈસા આલો.
જોય પૈસા ભાઈ, હિસાબ મારો જો, હિસાબ મારે તો કોઈ ને કરતું જ નહીં જોજે.
હું ના નેહરે પણ નેહરું જ નેહરે ને કોઈ નહીં, તમે મને પૈસા આલો બસ, બીજી વાત જ નહીં.
આમ જો હું કહું જો, હિસાબ માર્યો ને તે કોઈ ને કરતું જ નહીં. એટલે એમ કર, આ વખતે દિવાળી રવા દે, પેલી દિવાળી આપણે કોઈક વિચારીશું, બરોબર? કોઈક મસ્ત વિચારીશું, શેરવાની લાવે ધોતી ને બોતી બધું નવું લઈ આલે.
એવું ના ચાલે, એવું હતું હોય વાત કરો તે આ 12 મહિનાનો તહેવાર એક વખત આવે દિવાળી, અને મોય તમે ના પાડો. આ હું આ પેલું એ તમે ના લો તો કોઈ નહીં, પણ જે મેં કમાઈને તમને આલે ને એ પૈસા તમે મને આલો. આ 100 મહિનાની મજૂરી કરી કરીને તમને લાઈન નહીં હાલ તો હું ઘરમાં તો એના પૈસા મને આલો તે મારે દિવાળી થાય.
લે જો ભાઈ, તું દિવાળી તો કાલ જતી રહેશે. ઓને બરાબરનું પોચરીનો પાવડર લાવીને ઘસીને ધો અને થોડી ગળી ન હોય તો ઉધરું બરાક થઈ જશે અને પછી તું પહેરજે. દિવાળી તો કાલ જતી રહે, ખર્ચા ના કરાય.
એ બધું એ મને ખબર ના પડે. આ પેલા મેં અત્યાર સુધી તમે પૈસા લે ને એ તમે મને પૈસા આલો. અને આ ધોતું ધોવાનું કયો એ તમે ધોઈ ધોઈને પહેરજો, મારે નહીં પહેરવું, મારે તો નવો જ લાવો એ લુગડો. એટલે હાલ તમે મને પૈસા કાઢી ના લો, હું જઉં હંસા બજારમાં અને લઈ આવું.
હાર જો બીજી બધી વાત જવા દે, સીધી સીધું કહી દે કે તારે જોવો છે હું.
તો તમને વાત કરી દઉં હું ચોખ્ખી, મને ને લુગડો, ફટાકડા અને 2 કિલો બરફી લાવી આલો, મને બરફી બહુ ભાવે.
લે જો ભાઈ, તારા લુગડો તું લેતા આય, પણ ફટાકડા તારે કેટલા જોવું છે ને એટલા તું કહી દે તો હું લખી લઉં યાર.
એ મોટા ભાઈ, હું તો થોડો જેનો ધાપતો છોકરો હું, તે તમે મને કહો કે લખાઈ દે, હું લેતો આવું, એ બધી મને ખબર ના હોય. તમે મને પૈસા આલો, હું લઈ આવ્યો તો મારે જે લાવવો ને હું જાતે લઈ આવ્યો, કોઈ લખવું નહીં આપણે.
તું ફટાકડા જે લેવું હોય તું મને લખાઈ દે. અને મોંઘવારી કેટલી બધી વધી છે તને ખબર છે કોઈ?
મારે કોઈ લખાવું નહીં, તમે મને પૈસા આલો ને હું લઈ આવ્યો.
લે તો ભાઈ, તને ખબર ના પડે, તારા લુગડો તું જઈને લઈ આવજે, પણ ફટાકડા મને લખાય હે.
એક કામ કરો, લખવું નહીં, અમે તમે લુગડો લેવા મને પૈસા આલવાના જ છો ને, એટલે બધા ભેગા આલો તો હું મારી રીતના લેતો આય.
તું જો, તું ફટાકડા મને લખાઈ દે, તાર જોતા હશે ને તો હો બહુ વાપરો થોડા આલે તને, પણ ફટાકડા તું લખાઈ જ દે મને, બીજું કોઈ વાત ના કરી.
લખો તાન 5 પેકેટ નવરંગી તારા મંડળ.
નવરંગી તારા મંદર એક પેકેટ ચેલા થશે યાર વાળીએ?
એક પેકેટ ઓછામાં ઓછું 100થી 120 રૂપિયાનું થશે.
અરે ભાઈ યાર, પોચ પેકેટ લખાવો કેટલા બધા પૈસા થઈ, એક જ લખવું બરોબર?
તમે મોટા ભાઈ આવું કંજૂસ વેરા કરશો નહીં. આ પોત લખાવો તમે એક કયો, એ બધું ના ચાલે. તમે મને આલો 5,000 તો હું મારી રીતના લેતો હોય.
જો ભાઈ, આ તને હું લઈ આલું છું ને એમાં તું સંતોષ રાખ, નકર લઈ આલે ને પૈસા નહીં આલું ઓફર પેલા હો વાત ની એક વાત.
કમાઈ કમાઈ હું નહીં હાલતો ઘરમાં. તમારે લખવું જ છે ને, હું લખાવું એ જ ફટાકડા લાવજો, ઓછારા કરતા નહીં. ને કે ફટાકડો એને લેવાને દાવ પૈસા લઈએ. લખોતા ના, હું લખાવું એ રીતના તમારે લાવવા પડશે.
હાર બોલે હેડ, જે હું લખવાનું બોલે ને ચે ફટાકડા જોવું બોલે.
5 પેકેટ ચકરી.
હાર પોચ પેકેટ ચકરી પણ એક પેકેટ કેટલા ની આવે રે?
એ ઓછામાં ઓછું 150 રૂપિયા તો લેશે જ.
લે ભાઈ, તું મરવા દે ને પેલી હું જેની 50 રૂપિયા તને પેકેટ લઈ આલે.
તમે આવું કરો તો એ જ મને ગમતું નહીં. આ દિવાળી કરવાનું મૂડ રહે પછી મને આવું.
જો તું તારા જે લખાવે લખાય, પણ તોકન જઈ મને જે ભાવ ગમશે ને તો હું લાય, નકર હું લાય નહીં, બરોબર?
લખો મોટા ભાઈ, 5 પેકેટ ચકલી બોમ્બ, 5 પેકેટ હુતરી બોમ્બ અને 5 555 નો પેકેટ.
તારા તો આખું ઘર ઉડાડું છું કું આપણું યાર, કેટલું બધું તી તો મંગાયું, એટલું તો મંગાવતું હશે.
ઓહો, તમે આટલું લખાવી મોં લઈ ગયા. આ પેલા આપણા બાજુમાં નહીં પેલા દીકુભાઈ, એ કેવા ભરાકા લાવી ખબર તમને? તમે આપણું ઘર તો હલી જાય ને એ હલી જાય ને તમે હલી જાઓ, એવા ભરાકા લાવી લાવીને ફોરી બોલો. અને તમે આટલામાં લઈ ગયા.
લે ભાઈ, હલી તો જવું જ ને, ઓના ભાવ જોઈને જ હલી જાઉં હું. પણ તારે કોઈ હજુ લખાવાનું હજુ ટાઈમ બોમ્બ, સુતરી બોમ્બ, ચકેરી ભમેરી લખાઈ દે જે લખાવવું હોય યાર.
મારે તો કોઈ લખાવું નહીં. આ હું લાવું જે લખાવ્યું તો તમે લાવવા ના નહીં અમે. એટલે કરતી મેલો શાલ મારે દિવાળી જ કરવી નહીં. હું આ હેડ્યું.
હે ડેડી ચરાઈને જોને અમે લીયા લેતા ને એવું કર્યું યાર. અત્યારે મોંઘવારી કેટલી બધી વધી છે, કોઈ નહીં ના લીધો હું દિવાળી કાલ જતી રહેશે બચ્ચી મારે એટલા જો કોઈ ના લેવું હોય તો.
અલે સોમભાઈ, આપડે બજારમાં તો લેખરે છીએ ભલે, પણ આપડે કોક ભૂલીએ છીએ, યાદ કરો.
પૈસા તો ભૂલ્યા નહીં ને તમે જો આજે.
અલે ભાઈ, પૈસા ના ભૂલું, મારા બાપની સોગંદ કદી પૈસા ભૂલતો છું? પૈસા તો હરી થીકી જુઓ.
જો તો ખરા.
અલે હરી એવું જુઓ અને દેખાતી આમ જો.
એવું છે?
તાન
નભતા ના ગાડી હોય તો
જે ન જે ભૂલતા યાદ આવી જશે બજારમાં જઈને તો શેઠ.
આ ઉંમર થી એટલે ભૂલી જવાય.
એ લાલભાઈ, અલે તારે બે ફોનમાં એડો આવડા મોટા ડોહાને દેખાતા તમોન?
અલ્યા દીકુભાઈ, હું ઘેરથી આવું છું ને હવે ખેતરમાં જઉં છું.
અલ્યા તમે લાલભા જોરદાર કોમ કરો કયો, આખો દારો ખેતરમાં ખેતરમાં જબરજસ્ત કોમ કરો તમે તો.
અલ્યા દીકુભાઈ, હું તમને વાત કરું, મારા પેલા મોટા ભાઈ લ્યા ને એ ખેતરમાં જોવાય આવતા નહીં અને મને આખો દાડો ખેતરમાં તગડ તગડ કરી, એટલે કોમ તો કરવા જવું જ પડે ને, એટલે ખેતરમાં ખેતરમાં રહું છું. બોલો.
તમે કોમ કરો બરોબર, તને તમારો મોટો ભાઈ એવું કરો અત્યારે આ કોમ કરશો તો ગયરા થઈ જશો વહેલા.
એ આખો દાડો લોબડો કોઈ ઓછો નહીં, એ ખાટ્યો ઓછો નહીં કોઈ, ખાટલા તોડાસા ખાટલા.
અરે સોમભાઈ, અમારે યાદ આવ્યું, આપડે હું ભૂલતા હતા તમને ખબર હે?
હા. શું બોલતા હતા?
અલે આપડે ખાટાભાઈ અને લાલભાઈ ને ભૂલતા હતા, તમે યાદ ના કરાવ્યું ભલા આદમી.
આ તો આપણા ભાઈબંધ છે, અંગાત લઈ જવા પડે.
હા એટલે જ ને,
ઓવા નભતા ને.
આખી જિંદગી ઓને કોમ કરીને મરી ગયા અને ખાટોભાઈ ચેવા ચીકનાઈ કંજૂસી જેવી કરી.
અલ્યા એક જોડી લુગડો ના લઈ શું કરવાનું?
હા એટલે જ ને.
અલ્યા દીકુભાઈ, એ બધી વાતો જવા દો અને મારી વાત સાંભળો, તમારા ધંધા પાણી કેવું ચાલે હ?
અલે લાલભાઈ, મારી તો વાત જ ના પૂછો, માર તો એટલી બધી તેજી ચાલે છે ને, અને રોમા ધણીની દયા છે એટલે વાત જ ના પૂછો.
રોમો રતન મારી આંખનું, બાબારી બોલતા દુઃખ જાય. જો ધારે ધણી બાર બીજનો, તો હાયકું આખું સોને મઢાઈ જાય.
એટલી બધી ધંધા પોણી હેર મૂકે વાત જ ના પૂછો.
લાલભા, અમારા ધંધામાં તો તેજી છે, રોમાપીની દયા છે, અમારે તો કોઈ જોવું પડે એવું નહીં, અમારા ઉપર તો રોમાપીનો હાથ છે.
મારા ચાહક મિત્રો, અમારી ટીમ ઉપર પણ રોમાધણીની દયા છે, પણ હું દિલથી પ્રાર્થના કરું છું કે મારા ચાહક મિત્રો ઉપર પણ રોમાધણીની દયા રહે.
અમારા ચાહક મિત્રો, અમારી ટીમ તરફથી તમને અને તમારા પરિવારને દિવાળીની શુભ શુભકામનાઓ.
અલ્યા લાલભાઈ વાપરો, આપડે નભોમાં ખાટાભાઈ મનાઈએ.
હા હા લ્યો.
તારો નભો સોમભાઈ.
ના ના બતા ના.
અલ્યા ખાટાભાઈ બહાર આવો ને. અરે તમારા ભાઈ અમે ચીંગુસ જ લાગી મને તો, હું કેવું તમારું કયો?
બહુ બહુ ચીકના હે.
લે ચીકુભાઈ, હા જય માતાજી. હા સોમભાઈ જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અલ્યા ખાટાભાઈ તમારી એક ફરિયાદ આવી હે.
રાટાબા
ફરિયાદ બરિયાદ પછી પેલા હું પોણી લાવું, પોણી પોણી પીવો પછી બીજી બધી વાત, બરોબર?
હા જો,
આમ તો હારા છે, પોણી પાય છે.
હા પણ ભાઈને નહીં સારું રાખતા એ
તે એવું જ હોય તાને,
તહેવારમાં તો સારું રાખવું પડે ને.
ઘરના ભાઈ હારા ના લાગે, પારકા મેઠા લાગે એવું છે તાર તો.
આખી જિંદગી કોમ કરી કરીને મરી જાય બચારો, અને તહેવારમાં આવું કરે ચાલતો હશે?
હું કઈ ખારેક જેવો થઈ ગયો છે, ખારેક જેવો કોદારી ફેવરી ફેવરીને તો.
સાચી વાત.
લો પોણી પોણી પીવો પછી બીજી બધી વાત, બરોબર?
હલાવ.
અરે મોટા ભાઈ, મારા ઓલે પોની કેમ ના પણ લાયા?
અરે મારા જેનો અંદર પી લે કે લે ગ્લાસ, મારા જેનો પોણી માગે તું એ જા પી લે, લે બે ગ્લાસ અંદર મેકતું આય જા.
એટલે ખાટાભાઈ, તમારી ફરિયાદો બહુ આવી હમણાંથી, વધી જઈએ બહુ.
એવી તો મારી હું ફરિયાદો આવી તમારા જોડે તો તમે મને કયો હો.
એટલે ખાટાભાઈ, તમારી ફરિયાદો બહુ આવી હે. તમારા ભાઈને દિવાળી લઈ આવતા નહીં કોઈ.
આર્યો જ હશે. એટલે તું ફરિયાદો કરે આવી બધી? તું આ બધા પેલા આ બધા ભોય લઈ આવ્યો, તને ફરિયાદો જ કરવાની આવું તને.
અરે ખાટાભાઈ, તમે પકડશો નહીં. તમને ખબર છે કે આપણો પેલા આમ ચેવા હંગાત હંગાત બધું ખરીદી કરવા જતા હતા દિવાળીની, અને અત્યારે તમે એકલા એકલા જો ના ચાલે.
અમને ભૂલી ગયા છે કે હું?
હું કશું ભૂલ્યું નહીં. એવું તો મને કને કીધું કે હું ભૂલી ગયો એ?
એ ખાટાભાઈ, તમે તમારા ભાઈને લખાયા ફટાકડા લખાયા, લખવાનું કીધું તે આ લુગડો કીધો, અને મીઠાઈ કીધી અને બધું તમે લખી દીધું, અને પછી તમારા ભાઈને એમ કહો કે આ તો મોંઘું છે, આવું છે, તેવું છે, ચાલતું હશે. તમારા ભાઈને જ બધી મને વાત કરી આ બધી.
ભલે હું બધું લસ્યું અને કીધું એ, પણ હું રસ્તામાં તમને લઈને જ જવાનો હતો. પણ કેટલું બધું લખાયું ખબર ના પડે તમને, પણ પૈસા આલું ને તો બધું બિલ આવે, એટલે હું રસ્તામાં મળે ને તો ઘેરથી તમને લેતો જાઉં.
એટલે ખાટાભાઈ, તમારે આવવાની જરૂર નહીં મારા ઘેર, હું જ તમારા ઘેર આવી ગયો. તમે લખ્યું જ નભો આપણામાં. મને તો જલેબી જબર હોભરી, મારા બાપની સોગન એવી હોભરી અને વાત જ ના પૂછો. તમને તો ખબર હે હું જલેબીનો બહુ શોખીન હું.
હા, લેરો તાને તું ભાઈ ઘર આતો જો.
એટલે ખાટાભાઈ, એવું ચાલતું હશે કે નેનાભાઈને ઘેર મૂકવાનો? એ કાયમ હંગાત નતો આવતો આપણા, અને તમે હંગાત લઈને આવતા હતા. આ વખતે હંગાત લઈ લો ને ઘર વાખો આમાં. આવું ના ચાલે.
અરે આવશે ને તો મારા બધો પૈસાનું પોણી કરાવશે, પણ ખબર નહીં તમારો અની.
ખાટાભાઈ, લાલભાઈ ને લઈ લો અંગાત હતા. પૈસા ખૂટશે તો હું હાલે, તને ચિંતા કરશો નહીં.
આ ખાટાભાઈ, તમે બાયણું વાખો, અમે જઈએ આગળ પોકે. તમે બાયણું વાખો હેડો. હા.
ચાહક મિત્રો, અમારા તરફથી દિવાળીની શુભ શુભકામનાઓ.
અલ્યા ખાટાભાઈ, એ તો અમે કહી દીધું, તમે નભો ચાંદનું કહી દીધું, પતાઈ દીધું.
તો દિવાળીની ખરીદી કરવા જાવ, ખટકો કરો.
તમને મળવા લોકો યાદો આવશે રે વાલા હો.